એમ નહીં પ્રાચી, આ વાસણ તે કોના માટે રાખ્યા છે?
તમારા માટે રોજ હું માંજુ છું તો આજે તમે ન માંજી શકો વાસણ?
શું રોજ? એમની ધવલ, તમારે બેયને બેઠા બેઠા અહીંયા વિડીયો ઉતારવાના અને રોજ મારે જ વાસણ ઉટકવાના? હું કઈ કામવાળી છું?
કામવાળીની વાત નથી, ઝાડુ પોતા હું કરું છું ને, એટલે તમારે વાસણ કરવાના હોય.
એમાં શું વાસણ કરવાના? તો આજે તું પોતા નથી કરવાની?
પણ હું રોજ કરું જ છું બે. ઘણી વાર તમે તમને મજા નથી હોતી તો હું ઝાડુ પોતાય કરી લઉં છું ને વાસણે કરી લઉં છું ને બધું કરી લઉં છું ઘરના કામ.
હા, એ વાત સાચી હો તારી, તું જ બધું કરસ, હું તો કઈ કરતી જ નથી.
તો હું શું નહીં કરતી હોય ઘરમાં કાંઈ?
હા, તો જો નો પોસાતું હોય ને તો કાંઈ નહીં, આ વસ્તુનું આપણે આઈને છે ને ફેસલો કરી જ નાખીએ.
હા, તો આજે ફેસલો જ કરી નાખીએ, આપણે બધા છૂટા થઈ જઈએ અને તમે વયા જાઓ તમારી રીતના ને હું વહી જાઉં મારી રીતના, એટલે સૌ સૌના કામ કરશે, બરાબર?
હા, બસ આ એક આવડે છે, છૂટા થઈ જવાનું, બસ બીજું કોઈ વસ્તુ આવડતી નથી. વાત થાય ને જે ગમે તે વાત હોય એટલે સીધી છૂટું થવું, છૂટું થવું, પછી અલગ થઈ જાવ.
પણ ક્યારેક પણ ક્યારેક હું ન કરું તો તમારે એમ કહેવાનું હોય કે તમે લોકોને આમ જ કરવું છે ને તમારે આમ જ કરવું છે, કરી નખાય ક્યારેક કામ. હું તમારે તમને મજા નહોતી તો ઝાડુ પોતા કરી નાખું જ કે નહીં?
એટલે રોજ મારે ખાટલામાં પડ્યું રહેવાનું?
તો હા, તો એમ જ હોય નહીં તો
એટલે હું ખાટલામાં, તો તારો મતલબ એમ કે હું રોજ માંદી થઈને પડી રહું તો તું બધું કામ કરીશ, બાકી ત્યાં સુધી તું તો.
ઈ તો એમ જ હોય ને, બીમાર હોય તો જ હોય મજા, સાજા માજા હોય. હું બીમાર થઉં ત્યારે તમારે કરવાનું, તમે બીમાર હો ત્યારે હું કરું, તો એમાં અરસ પરસ હોય તો જ મેળ પડે આમાં.
હા, તો એ તો મને ખબર છે કે અરસ પરસ હોય ને તો જ મેળ પડે. પણ જો સાંભળ ધવલ, આ વસ્તુ તો ખાલી એક મજાકની છે, મતલબ એટલું બધું અમારે વચ્ચે સિરિયસ કોઈ મેટર પણ નથી. પણ હું આ વસ્તુ કહેવા માંગુ છું કે આવી નાની એવી વાત વાતમાં કે નાની એવી બાબતમાં અત્યારે ઘરમાંથી નોખા થવા માટેની વાતો થઈ જાય છે.
એ તો તમારી સો ટકા સાત વાચી વાત સાચી છે પ્રાચી. એટલે આ મિત્રો એક એક તમને કહેવા માટેનું હતું કે ભાઈ આ દેરાણી જેઠાણી વચ્ચે ગમે ત્યારે બોલવાનું થાય તો એ કઈ બાબતે ભાભી બોલવાનું થાય?
સાવ નાની એવી કે વાસણ તું ઉટકજે, રસોઈ હું નથી કરતી, રોજ મારે જ પોતું કરવાનું, આવી ઝીણી દેરાણી જેઠાણીની વાત ઉપરથી એમ કહી દે કે હવે અમારે ભેગું નથી રહેવું. પણ એવી શું કામ?
હા, પછી થઈ જાય નોખા.
હા, પછી તરત જ નોખા થઈ જાય. તો એવું કરવાની ક્યાં જરૂર છે? બધા એકબીજાને એડજસ્ટ કરી જ લેવાના હોય ને.
એડજસ્ટમેન્ટથી જ જીવન ચાલે. સાથે રહેવું હોય ને પછી કામે ન કરવું હોય તો મેળ ન પડે, એટલે એડજસ્ટમેન્ટ કરવાનું. ક્યારેક ઈ કરી લે, ક્યારેક આપણે કરી લઈએ, બધા ભેગા મળીને કામ કરીએ તો જ આમાં મેળ પડે, બાકી તો મેળ જ ન પડે કોઈ વાત.
યસ, એટલે આ વાત સો ટકા સાચી છે. અને મિત્રો, ઘરની અંદર જ્યારે બે સ્ત્રીઓ બીજા ઘરની અંદરથી આવી હોય એટલે બંનેના વિચાર અલગ હોય, બંનેના રહેણી કહેણી અલગ હોય, તો બેએ થોડું ઘણું સહન કરવું પડે, બેએ જાતું કરવું પડે ને બે જાતું કરે તો તો આખું ઘર એક ઉજળું બનીને ખીલી ઉઠવાનું છે. બાકી તો પછી ભેગા રહ્યો કે છૂટા રહ્યો.
અને આમાં પાછું થાય શું કે એક વાર જો આપણી કોઈ મગજમારી થઈ ગઈ એક દિવસ પૂરતી, તો એ આખી જિંદગી ભર તમને યાદ રહે. એમ આમાં ઘણાના મગજ એવા હોય ને કે તમે આખી જિંદગી પછી યાદ રાખે, તે આવું કર્યું હતું ને હવે હું તને નહીં જ મૂકું, બસ બદલો લ્યો, બદલા લેવાની જ વાતો કર્યા કરે પછી.
હા, બસ આવી વાત ઉપરથી જ આ આવડો ઝઘડો હોય ને, એ આ રાઈનો પહાડ જે કહે છે ને આપણે કહેવત, એ એવી છે કે આ આટલીક વાત હતી અને એને યાદ કરી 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 કરીને મગજમાં ઠૂસાવી ઠૂસાવી અને એને એટલી મોટી કરી નાખે ને કે છેલ્લે એમ કહે કે હવે બે ભાઈઓને અલગ કરી નાખો.
હા,
પણ એ બે ભાઈઓને અલગ કરવા વાળી કોણ હોય? બે બાયું જ હોય ને. તો એ બે બાયું જો સંપીને રહે તો પછી કાંઈ વાંધો આવવાનો છે?
હા, જરાય વાંધો ન આવે. અને જો કદાચ બે ભાઈઓ વચ્ચે કાંઈ પણ પ્રોબ્લેમ હોય ને તો એ બાયુનું જ એટલું શું કહેવાય, એનામાં તાકાત છે કે એ બે ભાઈઓને પણ સાથે રાખી શકે છે.
અને આ વિડીયોને તમારે બને એટલું જલ્દી શેર કરવાનો છે. બધી દેરાણી જેઠાણી, ભાઈઓ, સાસુ સસરા, ભાઈઓ ભાઈઓ, બે દોસ્તારો જેટલા હોય ને બધાને શેર કરી દો, એટલે આ એક મેસેજ બધા સુધી પહોંચે અને બધાનામાં અવેરનેસ આવે કે ભાઈ બાંધવાનું નથી, કેમ કે બીજા બહારના આવીને તો તમને બધાવશે બધાવશે ને બધાવશે, પણ આપણે સાથે કેમ રહેવાનું ઈ મેન આપણે જોવાનું છે. અરે ભાભી, આટલા બધા કે હજાર રૂપિયા થોડીક તમારે આધ્યાને દેવાના હોય?
એમ નહીં તો મેં તને આપ્યા છે, આ આધ્યાને આપ્યા છે અને આધ્યા મારી દીકરી છે, એ દેવું પડે.
પણ એમ નહીં ભાભી, આધ્યા ભલે તમારી દીકરી હોય, કઈ હજાર રૂપિયા તમે દ્યો ઈ નો પછી ઈ મને ખરાબ લાગે, તમે લઈ લ્યો.
હા, તમે લઈ લ્યો.
ના, એમાં એમાં કાંઈ ખરાબનું ન હોય, બરાબર?
ના,
સારા ખરાબ આમાં કાંઈ આવે જ નહીં. આ એક રિવાજ છે. અને જો હું તો છે ને એની માં જ કહેવાય ને, માથી ઉપર છું, બરાબર? એટલે મારે તો દેવું જ પડે.
પણ એમ હજાર નો દેવાના હોય, તમે દ્યો ભલે દસ રૂપિયા દ્યો, સો રૂપિયા દ્યો, પણ તમે હજાર નો દ્યો, ઈ મજા નહીં
ભલે તમે આપો,
પણ એમ નહીં, રિવાજમાં મારે જે દેવું એ દ્યો, કે તમે કયો એ થોડી હું દઉં.
આવે.
અને આ
પછી એમ જ હોય, તો
પણ એમ
ના
આ અમારું ઘર છે, એમ તમારું નહીં હાલે, તમારે દેવા.
નહીં, કોઈ
ના, એ દીકરી મારી કહેવાય હો ભાઈ, એ મારી દીકરી છે, દીકરીને દેવાનું હોય.
દીકરીની વાત નથી, દીકરી હોય એને ન દેવાનું હોય, આપણા ઘરની જ છે, એમ કઈ બહુ ઓલું નહીં
ના ના, એ
પણ એમ નહીં
તમારી હોય.
પણ
હાલો, ના ના, હવે
ભાભી, તમે એમ મિત્રો ભાભી મારા છે ને આજે હવે જાય છે ને તો એ આધ્યાના હાથમાં હજાર રૂપિયા દઈને ગયા ને તો પ્રાચી કે ભાઈ હજાર રૂપિયા વધારે છે. અને
અરે ના હોય હવે ભાભી.
ના હવે, અને મેં તમને લોકોને દીધા, તમે ન લેતા, બરાબર? એમાંથી એક રૂપિયો તમારે નથી લેવાનો બેમાંથી, કે આધ્યાને જે વસ્તુ જોતી હોય અથવા તો એના માટે ભેગા કરતા હોય ને તો એમાં નાખી દેજો. અને આ મારા તરફથી છે એટલે દેવા થાય.
પણ એમ નહીં તો બે નોટમાંથી એક નોટ લઈ લ્યો, એવું ન કરો પ્રાચી, એમ ન હાલે, દઈ દે તો ઈ
ના, એકેય નોટ નથી લેવી મારે. ના, એ એમ નહીં,
હા, પણ હું ક્યારની આ જો હાથ મારો પકડી રાખ્યો છે, પણ એમ ન હોય,
ના હું એમ નહીં, આટલા દિવસથી આ ઘરમાં છું અને હું ખાધું પીધું, તમે મને આટલું બધું દઈ.
એવી ગણતરી તમે કરો તો એવી ગણતરી તમે કરો એમ થોડીક હાલે કાંઈ તો પછી.
એવું ન ગણતરી હોય કઈ.
આ તો પછી તમારે ગણતરી નથી કરવાની, તો મારે ગણતરી કરવાની? મારે તમારી છોકરીને દેવાના, આ તો સાવ ઓછા કહેવાય, હજી હું દઉં એટલું ઓછું.
ભાઈ એવી તમે ઈ રે પ્રાચી આ ખોટી વાત છે હો.
હા, તમે ભલે એક નોટ આમાં રાખું છું, એક નોટ તમે લઈ લો બસ.
ના ના ના, જો દીકરીઓને દઈને એટલું ઓછું છે, એમાં કાંઈ બોલવાનું ન હોય તમારાથી, બરાબર?
પણ ઈ તમે દ્યો એ આ બહુ કરી યાર. મિત્રો આપણે દર વખતે મહેમાન આવે ને ત્યારે છે ને આ લપ તો પેલા ને પેલા ઊભી જ હોય, ઈ પૈસા આપે ને પૈસા આપણે પાછા લઈએ નહીં ને એને દેવા હોય ને ફરાઈને ને શું તમે કયો છો?
ના, એને એમ કહું છું કે એ આ તમારા નથી, એટલે તમે એવી ચિંતા ન કરો. તમારે જે એનો ગલ્લો કે રાખ્યો હોય અથવા એના માટે કઈ લેતા હોય ને તો લઈ લેજો, ને ભેગા કરતા હોય તો ભેગા કરજો.
ઈ બધું પણ આટલા બધામાં ન હોય, એક નોટમાં તો ઘણું આવી જાય.
તો એક કામ કરો, એક કામ કરો ભાભી, પાંચસો રૂપિયા આધ્યાન દ્યો ને પાંચસો રૂપિયા મને દઈ દ્યો, લાવો.
ના ના, તને કાંઈ નથી દેવું મારે, બરાબર? તને બહુ દીધું, તું નાનો હતો ને ત્યારે તને બધું દીધું જ છે, એટલે હવે અત્યારે આનો વારો છે.
પણ એમ નહીં તો મારે મારે વાપરવા થાય ને, મારે કંઈક નાસ્તો કરવો હોય તો હું ઘૂઘરા.
આ તો તને તારા અલગથી ઘૂઘરાના દઈ દઈશ, બસ તું શાંતિ રાખ.
હા તો વાંધો નહીં, હાલો તો પછી.
તને ને પ્રાચીને બેયને અલગથી બીજા પાંચસો દઈ દઈશ, એમાંથી અઢીસો અઢીસો લઈ લેજો બે.
અરે ના ના, હવે એ તો વાતો ઈ વાતો કરે છે, એનું સાંભળવાનું ન હોય બહુ તમારે હવે.
ના ના, આ હવે તું લપ કરમાં.
પણ એમ નહીં તો મને એમ વાત કયો છે ને, મને એક વાત ન સમજાણી, આપણે બધાય મહેમાન જાય ત્યારે પૈસા આપે શું કામ, એનું શું કારણ હોય?
જો એમાં એવું હોય કે આ એક રિવાજ કહેવાય, અને બીજી વસ્તુ કે આપણે કોકના ઘરે ગયા હોય ને તો એમ કે ને કાંઈ લઈને જાય કે ન જાય, પણ અહીંથી જાય ને ઘરેથી એટલે એને હાથમાં દઈને તો એ સારું લાગે. એક રિવાજ કહેવાય કે ભાઈ આપણે એના ઘરેથી પાણીનો ગ્લાસે પીધો ને તો ઋણ આપણી માથે ન ચડે, બીજું કાંઈ નહીં.
ઓકે, એટલે આપણે ઋણ ચૂકવવા તમે આ પૈસા આપો છો.
હા, એટલે એવું
હા, અને આટલા દિવસ ના,
એટલે આપણે આપણે ઘર ઘરનામાં એવું ન હોય ભાભી, ઘર ઘરનામાં એવું ન હોય.
હા,
આ ઘરના કે બહારના, પણ હું કે તમને દઉં છું અને છોકરીઓને તો પ્રેમથી દેતા જ હોય, નથી દેતા આપણે વાર તહેવારે કંઈક કંઈક હોય તો દેતા હોય. તો અત્યારે આવી છું તો રાજી ખુશીથી એના માટે જો કંઈ લીધું તો નથી મેં, તો એમ થયું કે ભાઈ ભલે પૈસા એને જે જોતું હોય, કેમ કે એને તો જ્યારે ગમે ત્યારે ચાલુ જ રહેશે હજી લેવાનું.
હા હારું હાલો, તમે ખુશ ને? હા તો વાંધો નહીં, હાલો તમે ખુશ તો બધાય ખુશ, કારણ કે હવે મહેમાન આ હે ને દીધા વગરના જાય નહીં ને, આપણે ગમે એ તમે કરો તો એમાં કાંઈ છૂટકો આવે જ નહીં.
હા બસ.
આ બાબતે તમારું શું કેવું છે? આ ભાભી હું આ રોવા જેવા થઈ ગયા છે કે હું પ્રાચી આ રોવો છો ભાભી? શું થયું
શું થયું ભાભી? મને નથી ખબર, ભાભીને અચાનક મોઢું પડી ગયું આ.
ભાઈ? એને આ જવાનું થયું ને એટલે દુઃખ થાય છે કે હું ભાભી તમને?
હા તો થાય તો ખરી ને, આઈ જાય કેટલા દિવસ થયા છું. અને મને ખરેખર એમ કહું ને કે આધી હારે એટલી લાગણી બંધાઈ ગઈ છે ને કે આમ જવાનું મન જ નથી થતું આમ. અને કેટલા ટાઈમે પાછી આ ઘરમાં આવી છું.
પણ તો એમાં કાંઈ એમાં મૂંઝાવાનું ન હોય, તમારા આંખમાં તો ભી આહુડા આવી ગયા, ભીના થઈ ગયા. બોલો લ્યો, મારા ભાભી આજે હવે ગામડે એના ઘરે જાય છે તો પાછા અત્યારે જાતા જાતા રોવા જેવા થઈ ગયા હવે આમાં. એટલે તમે એમાં કઈ મૂંઝાવાનું ન હોય, રોકાવ હોય તો રોકાઈ જાઓ, મારા ભાઈને બોલાવી લેવા અહીંયા.
ના ના, એવું નથી કરવું.
હા, આપણે એક કામ કરીએ ધવલ, કે ભાઈને અહીંયા બોલાવી લઈએ, ભાઈને કહીએ તમે બે ચાર દિવસ અહીંયા આવી જાઓ, અહીંયા આપણે થોડુંક ફરી આવીએ, અને ભાભી તમે અહીંયા રોકાઈ જાઓ, એટલે ભાઈ અહીંયા આવશે ઓટોમેટિક.
અને હા પણ ભલે ને બીજા ચાર દિવસ રોકાવ, પણ આમ એક લાગણી બંધાઈ ગઈ હોય ને, અને તમારા લોકોનો વ્યવહાર ને તમારા લોકોની જે આમ લાગણીને હૂંફ મળ્યો છે ને પ્રેમને, મને આમ ખરેખર આમ મારું દિલ ભરાઈ ગયું.
મજા આવી ને જીવવાની ને જિંદગી જીવવાની ને મોજ કરવાની.
બહુ જ બહુ જ મજા આવી ગઈ. અને આમ એમ થાય છે કે જવું જ નથી, પણ હવે શું થાય, ક્યાંય જવું પડે. અને રોકાઈ રોકાઈ હું કેટલા દિવસ રોકાવ તો પછી.
એ તમારી વાત બરોબર છે, રોકાઈ રોકાઈને, કારણ કે ભાભી ઘણા ટાઈમથી આવ્યા નથી અને આ લાંબા ટાઈમ પછી આવ્યા અને રોકાણા, લગ્નની શોપિંગ કરવી હતી એટલે આવ્યા, બાકી તો તમે પાછા આવો એમય નથી. એટલાથી તમે એમને રોકાવ કોઈ દી?
નો રોકાય?
ના એટલે જ ને, આજે કેટલા વર્ષો પછી મને આવવાનો આટલો મોકો મળ્યો ને, બાકી તો આવતા હોય તો એકાદ દી એક ટકમાં વયા જતા હોય, પણ આ વખતે આવીને તો મને છે ને આમ વધારે મજા આવી ગઈ છે. અને આમ જવાનું મન નથી થતું, એટલું આમ અંદરથી દુઃખે થાય છે અને ખુશી થાય છે.
પણ તમે રોવો છો ક્યાં? તમારા આંખમાં આહુડા આવી ગયા છે. પ્રાચી તું પાણી તો ભર દે ભાભી.
બસ હવે બસ, કાંઈ નથી ભરવું.
ના ના, હવે પાણી ના ભાભી, તમે એમ નહીં કરો ઓલું, તમે બહુ બહુ ટેન્શન ન લ્યો તમે.
ના.
તો ભાઈને આપણે, હું તમને કહું, ભાઈને અહીંયા બોલાવી લે ધવલ આપણે.
હા તો એ તમારે જે કરવું હોય મજા કરો ને, તમ તારે મૂંઝાવાનું નથી. તમારા દેરાણી જેઠાણીનો પ્રેમ અને હંપ જોઈને છે ને બધાને બહુ બહુ મજા આવી.
હા
આ વિડીયોમાં બધા કહેતા હોય કે દેરાણી જેઠાણી હોય તો આવા હો, બાકી કે દેરાણી જેઠાણી હોય નહીં.
હા તો એમ જ હોય ને, બેનુની જેમ રહ્યો ને તો જ મજા આવે.
એ તો
દેરાણી જેઠાણી જેવું રાખ્યું જ નથી હવે કોઈ દિવસ.
હા, અને ભાભી તમે હવે પાછા આવતા રહેજો પાછા, એવું નહીં કે પ્રસંગ આવે ત્યારે જાઓ પાછા તમે, એટલે પ્રસંગ પહેલા ને એમને મેં આવતા આટો દેતા રહેવાનું ઘરે
ના.
અને પ્રસંગ પતી જાય ને પછી તમારે એક વસ્તુ કાંઈ ફાઇનલ કરવાની છે, બે મહિના અહીંયા રોકાવા આવવાનું છે.
કોઈએ. હા હા
રેડી?
અરે બાપરે, બે મહિના એટલું બધું તો જોઈ લો, પણ આવીશ ખરી પાછી, કેમ કે પછી જો ઓલી વહી જશે ને લગ્ન કરીને તો મને થોડુંક ઘરમાં સૂનું સૂનું લાગશે, મજા નહીં આવે.
હા એટલે તમારે બે મહિના રોકાઈ જવાનું, મૂંઝાવાનું ન હોય. એટલે ગામડેથી તો પછી શું છે કે ગામડે રહેતા હોય એટલે હું બીજું કંઈ કામકાજ તો ન હોય, પછી તમને મજા આવે ને ત્યાં ભાભીને તમ તારે એની ટાઈમ તમારે આવવાનું.
હા, પછી જો દીકરી આપણી વહી જશે સાસરે, પછી આપણે આધ્યાને અહીંયા છે એટલે આધ્યા હારે તમને મજા આવી જશે. આધ્યા સાથે રહેશો ને તમારું માઇન્ડ એ ઓલું ફ્રેશ રહેશે અને તમને થોડોક સમય મળશે અને આરામ મેન થઈ જશે, કેમ કે પ્રસંગ પછીનો થાક છે ને ઉતારવો બહુ અઘરો પડે આપણને.
હા હા બસ ફ્રેશ થઈ જાય. બહુ અઘરો હોય છે. ના ના,
બાકી બહુ છે, મજા આવી ને જુનાગઢમાં? વાતાવરણ કેવું હતું ઈ કયો, ગામડા જેવું તો નહીં હોય?
બહુ જ. ના, ભલે ગામડા જેવું નથી પણ આમ મોજ પડી જાય એવું સરસ જુનાગઢનું વાતાવરણ, કેમ કે ચારે બાજુ આમ ગ્રીનરી ને લીલોતરી તમને દેખાય ને એમાંય સરસ આવો ગિરનાર, આ હા હા હા, શું મજા આવે.
વાહ વાહ, તો વાંધો નહીં.
એટલે આમ બહુ મજા આવી જાય.
ત્યારે ભાભીને મજા આવી, આપણને મજા આવી. બાકી તમને મજા આવી હોય તો વિડીયો લાઈક કરો ને શેર કરો.